અને અમે આ રીતે ફોઇલ પેક કરીને આપે છે, જેથી કરીને રોટલી ઠંડી ના થાય, ગરમની ગરમ રહે. અને ડાઇનિંગમાં પણ સ્ટાફ છે, સબ્જી કટિંગનો સ્ટાફ છે અને અમારા મેઇન મહારાજ છે આ.
ઘણીવાર હું આવી રીતે દવાખાને કંઈ પણ જવાનું થાય તો અહીંયાથી ટિફિન લઉં છું.
અહીંયા પણ છેલ્લા મહિનાથી આવું છું. I think this is four for fifth time. પણ આ 50 રૂપિયામાં મિડલ ક્લાસ માટે એટલું બધું સુપર છે અને ફેન્ટાસ્ટિક ફૂડ છે, વેરી નાઇસ. આ બધા વતી હું આ ભાઈનો અને આ ટ્રસ્ટનો ખૂબ આભાર માનું છું. Very nice.
એક વારે મારા મમ્મી નહોતા તો અહીંથી ટિફિન લઈ ગયો હતો. મને એકદમ સ્વાદિષ્ટ લાગ્યું, એટલે આ બીજી વખત હું અહીં જમવા આવ્યો છું. એક 50 રૂપિયામાં નોર્મલ વ્યક્તિને બી પોસાય એ રીતનું છે.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છે અને welcome back to my channel. Suhasini trust દ્વારા 50 રૂપિયામાં ફિક્સ થાળી જમાડવામાં આવે છે. નડિયાદ જેવી સિટીમાં 50 રૂપિયાની ફિક્સ થાળી અને એ બી ક્વોલિટી અને ઘર જેવું જમવાનું મને નથી લાગતું બીજી કોઈ જગ્યાએ અવેલેબલ હશે, અને અવેલેબલ હોય, તમે જાણતા હોય તો નીચે કોમેન્ટ કરજો. સૌથી પહેલાં આપણે લોકેશન કહી દઉં. સામેની સાઈડ હુન્ડાઈનો શોરૂમ છે. આ વાણિયાવાડવાળો જ રસ્તો કહેવાય છે નડિયાદમાં, વાણિયાવાડવાળો રસ્તો. એટલે આગળ સીધા સીધા જશો તો કોલેજ એ આવશે. આ એક્ઝેક્ટ રોડની નીચેની સાઈડમાં સુહાસિની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સેવા આપવામાં આવે છે. 80 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી અને 50 રૂપિયામાં ફિક્સ થાળી. પાર્સલ પણ તમે અહીંયા લાવશો કે અમને પાર્સલ પણ જોઈએ છે તો 50 રૂપિયામાં તમને પાર્સલની ફિક્સ થાળી પણ આપશે. બીજી વસ્તુ કે આ કોઈ હોટલ કે રેસ્ટોરન્ટ નથી, આ એક સેવાનું કામ છે. બની શકે એટલે તો હું આપીશ જ ઓફ કેમેરા, આ વસ્તુ ઓન કેમેરા નથી કરવી. તો ચાલો આવી જાઓ. અહીંયા તમે નીચે ઉતરશો ને એટલે આખો જે સ્પેસ છે આમનો, આ ડાઇનિંગનો સ્પેસ છે. એટલે જો તમારે ફિક્સ થાળી જમવી હોય તો સીધા તમે અહીંથી અંદર જઈને જમી શકો છો. પેમેન્ટ પણ અંદર જ કરવાનું હોય છે. અને જો ધારો કે તમારે પાર્સલ લેવું હોય કે આ તો તમે પેલું ટિફિન કે એવું કંઈક લઈને આવ્યા હોય અને તમને પાર્સલ જોઈતું હોય તો એ પાર્સલ તમને આ જગ્યાથી મળી જશે.
મારું નામ મનીષાબેન કે શર્મા છે ને નડિયાદમાં જ રહીએ છીએ. અને ઘણીવાર હું આવી રીતે દવાખાને કંઈ પણ જવાનું થાય તો અહીંયાથી ટિફિન લઉં છું અને ટેસ્ટ પણ સારો છે અને એની એ પણ સારી છે.
બધી રીતે પોસાય એવું છે 50 રૂપિયામાં.
હા, અને આર્થિક રીતે આપણને પોસાય એવું છે એમ.
બરાબર.
50 રૂપિયામાં ચાર રોટલી, દાળ ભાત, શાક આવે છે.
કહેજો.
નમસ્કાર, મારું નામ છે રીતેશ પ્રજાપતિ. હું વસોનો વતની છું. વસોમાં અમારું વિસામો નામનું ચેરિટેબલ ટ્રસ્ટ છે. અમે વસોમાં 100થી 200 ટિફિન રોજ નિસહાય વૃદ્ધ વડીલોને ફ્રીમાં પ્રોવાઈડ કરીએ છીએ અને એમને ડિલિવરી પણ કરીએ છીએ વસો અને આજુબાજુની ગામમાં. અમે છે ને નડિયાદની અંદર મોટાભાગની બધી હોસ્પિટલમાં અમારો નંબર પ્રોવાઈડ કરી આપ્યો છે. અમારું કાર્ડ પણ ત્યાં પહોંચતું કર્યું છે અને અમારો નંબર છે 88495 59852, એ અમારો નંબર છે. અને અમે હોસ્પિટલમાં પણ પહોંચતું કરીએ છીએ. ગમે ત્યારે, એવું નહીં કે તમને 10 વાગે કે 11 વાગે, અમારી પાસે ફોન આવે એટલે તરત અમે હોસ્પિટલમાં પહોંચતું કરીએ છીએ. અમે અહીંયાથી પ્લેટ પણ આપીએ છીએ, હોસ્પિટલવાળાને ખાસ આપીએ, કારણ કે ઘરેથી એ લોકો વાસણ લઈને ના આવતા હોય અને કદાચ કોઈ ઇમરજન્સીમાં આવ્યો તો કશી એની પાસે સાધન ના હોય, તો અમે અહીંયાથી ડીશ, પડ્યું અને ચમચી પણ આપીએ છીએ અને એનો ચાર્જ કોઈ નથી લેતા, ફ્રીમાં જ આપીએ છીએ.
આવી રીતે અહીંયા પાર્સલ
જો આ રીતે અહીંયા આગળ અમારે પાર્સલ પેક થાય છે અને અહીંયા આગળ અમારે રોટલી પણ બને છે. અમારા બે સગડા છે એટલે રોટલીને કોઈની જલ્દી ખૂટ પણ ના પડે. અને આ રીતે અમે થર્મોકોલની અંદર જ રાખીએ છીએ, એટલા માટે રોટલી ગરમ પણ રહે. અને અમે આ રીતે ફોઇલ પેક કરીને આપીએ છીએ, જેથી કરીને રોટલી ઠંડી ના થાય, ગરમની ગરમ રહે. અને આ રીતે અમે કોથળીમાં પાર્સલ પેક કરીને આપીએ છીએ. અને આ કોથળી પણ અમે ક્વોલિટીવાળી જ લાવીએ છીએ, એ રીતે સારી ક્વોલિટીની રાખીએ છીએ. એમાં રોજે રોજ મેનુ બદલાતો હોય એ પ્રમાણે હોય છે અમારા. અહીંયા છે મેઇન અમારે જે રસોડો છે આ છે અંદર.
એ તમારે અંદરની સાઈડ.
એમાં અમારે આ રીતે સગડા હોય છે, પ્લસ અમે એની માટે ચીમની પણ રાખી છે, જેથી કરીને કોઈને તકલીફ ના પડે કે ગરમી ના લાગે. અને અમારે એક્ઝોસ્ટ પણ લગાવ્યો છે અને આ રીતે છે અહીંયા અમારો રસોડો છે. આ રીતે અમારો, હા, મસાલા બધા આ રીતે અમે ગોઠવેલા જ છે અને લખી દીધેલું છે પણ નામ શું છે, કયા મસાલા છે.
આ રીતે તમારા મસાલા છે.
સેવામાં 15થી 17 જણનો સ્ટાફ છે.
15થી 17 જણનો સ્ટાફ.
હા, એમાં ડિલિવરીવાળા આવ્યા, રોટલી વણવાળા બહેનો પણ આવી ગયા અને ડાઇનિંગમાં પણ સ્ટાફ છે, સબ્જી કટિંગનો સ્ટાફ છે અને અમારા મેઇન મહારાજ છે આ.
અચ્છા.
હા, એ રસોઈ બનાવે છે. એમાં આ રીતે શાકભાજી, આ બાજુ શાકભાજી કરેલી હોય છે અમારી અને આ બાજુ ચોખા અને દાળ હોય છે અને ઉપર બધા કઠોળ ને બધા મસાલા હોય છે. આ રીતે અમે પાર્સલ પેક જ રાખીએ છીએ અને સારી ક્વોલિટીના જ રાખીએ છીએ. એવું નહીં કે ભાઈ સસ્તું છે એટલે ક્વોલિટી થોડી ડાઉન હોય, અમે બધું સારી ક્વોલિટીનું જ વાપરીએ છીએ.
આમાં કઢી છે,
આમાં કઢી,
આમાં શાક છે,
બટાકાનું શાક છે,
હા, આમાં રોટલી છે
રોટલી,
અને આમાં રાઈસ, ભાત,
ભાત છે, પુલાવ જેવો લાગે.
પુલાવ, પુલાવ.
આ રોજ ભાત કહીએ ને એટલે ભાત જ યાદ આવે.
હા, વાત જ કેવું લાગે છે તમને જમવાનું?
બહુ જ ફાઇન, વેરી ડેલિશિયસ. હું છેલ્લા 30 વર્ષથી નડિયાદમાં છું અને મહિનામાં 7થી 8 વાર, મારી વાઈફ બહુ સરસ બનાવે છે, છતાં પણ એક શોખ છે, શ્રેયસમાં એવરેજ મહિનામાં 7 વાર જાચ. બધી લોજવાળા મને સારી રીતે ઓળખે છે. 30 વર્ષથી શ્રેયસમાં મહિને 7 વાર જાય છે. સ્પેશિયલ ખાવા માટે પણ અમદાવાદમાં એક્સપ્રેસ બસમાં જાય છે 250ની થાળી જમવા. This my hobby, just you understand on this story. તો અહીંયા પણ છેલ્લા મહિનાથી આવું છું. I think this is four for fifth time. પણ આ 50 રૂપિયામાં મિડલ ક્લાસ માટે એટલું બધું સુપર્બ છે અને બહુ સ્વાદિષ્ટ છે. રોજ તમે આવો, એકનો એક સ્વાદ અને ફેન્ટાસ્ટિક ફૂડ છે.
આ ફિક્સ થાળી છે ને 50 રૂપિયાની? અને એમાં કેટલી રોટલી આવે છે?
એમાં 5 રોટલી આવે.
5 રોટલી, આટલું શાક આવે છે, કઢી આવે છે, ભાત, ભૂંગળા. ધારો કે આ જ થાળી અનલિમિટેડ હોય તો
આ થાળી
80 રૂપિયા તો.
મને એકદમ સ્વાદિષ્ટ લાગ્યું એટલે આ બીજી વખત હું અહીં જમવા આવ્યો છું અને મારા બે મિત્રોને બી લઈને આવ્યો છું કે એ લોકો બીજા બે મિત્રોને કહે.
એ લોકોને સેવા આપવી છે તો એ કઈ રીતે આપી શકે?
હમ.
કોઈ ઓનલાઈન પ્લેટફોર્મ ક્યાં તો એવું કંઈક વસ્તુ ખરી?
હા, અમારો આ ટ્રસ્ટનો નંબર છે, એની પર તમે ઓનલાઈન પણ કરાવી શકો અને તમારે ઓનલાઈન ના કરવું હોય તો અહીંયાથી તમને સ્લીપ પણ આપે છે અને એ પ્રમાણે તમને લખીને પણ આપશે.
ડોનેશનની સ્લીપ પણ તમે આપો છો અને એ રીતે લખીને આપો.
ડોનેશનની સ્લીપ પણ આપીએ છીએ, હા.
જમવાનું સારું હોય છે અને ચોખા બોખા બધું સારું. હું છે મને 100 વર્ષ, કેટલા કેટલા 100 વર્ષ, ડબલ સિનિયર સિટીઝન. અને બીજું પ્રેમ વસ્તુ બહુ ચાલે. પ્રેમ વસ્તુ જે બહુ, તો ગમે તે ધંધો લો બેસો ને તો ધંધો ચાલે.
50 રૂપિયાની ફિક્સ થાળી મંગાવી છે. 5 રોટલી આવે છે, પણ આપણે એક જ રોટલી લીધી છે, કેમ કે ખવાય એટલું જ લેવું, બગાડ કોઈ દિવસ કરવો નહીં. ભલે ગમે તેટલું અનલિમિટેડ થાળી હોય કે ગમે તે હોય, પણ બગાડ કરવો નહીં. ચાલો ફાઇનલી ટ્રાય કરીએ. એકદમ સોફ્ટ રોટલી છે, એકદમ સોફ્ટ. બટાકાની છાલવાળું શાક છે. વાહ, એકદમ ઘર જેવું ટેસ્ટ છે, કોઈ ટાઈપના હેવી મસાલા નથી, પરફેક્ટ સાત્વિક ભોજન તમે કહી શકો. સબ્જીનો ટેસ્ટ પણ બહુ મસ્ત છે, મસાલા નાખીને ચટપટું કર્યું હોય એવું જરા બી નથી. પરફેક્ટ છે યાર, શું સુપર.
રોટલીની ક્વોલિટી, શાકની ક્વોલિટી. આજે ભાત છે, પુલાવ છે, પુલાવ બી મસ્ત દેખાય છે અને કઢીની સુગંધ બી બહુ મસ્ત આવે છે.
બસ છ છ દિવસ અલગ અલગ જ ખાવાનું છે.
વસ્તુ સારી મળે ને આમ?
સારી એટલે બહુ ફર્સ્ટ ક્લાસ. એના લીધે તો રોજ આવું છું.
આમ ઘર જેવું, ઘરથી પણ સારું.
ઘરથી બી સારું કહું તો માનું છું ઘરથી બી સારું. નોર્મલ માણસ માટે ઘરથી બી સારું ગણવાનું એવું.
વાહ, પેટ ભરાઈ જાય, પેટ ભરાઈ જાય.
ઠીક સારી પણ પેટ ભરાઈ જાય એટલું આપે છે. બહુ જ જરાક ખોરાકવાળો હોય એને કદીક એક્સ્ટ્રા મંગાવવું પડે, બાકી એક્સ્ટ્રા મંગાવવાની કોઈ જરૂર બી નથી પડતી.
50 રૂપિયામાં આટલી વસ્તુ ઇનફ છે. તો ચાલો, ફેસબુક પર જોતા હોય પેજ ફોલો ના કર્યું તો પેજ ફોલો કરી દેજો, યુટ્યુબ પર જોતા હોય ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી રીતે મોજ કરતા રહો, હું પણ તમને અલગ અલગ street food, અલગ અલગ વસ્તુને આવી રીતે મોજ કરાવતા રહીશ. ચાલો, બાય બાય.